શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવની ભક્તિભાવ સહ ઉમળકાભેર સમાપન ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલું મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર અનેક મુમુક્ષુઓના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મોદધી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી શ્રી મહારાજની નિશ્રામાં શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવના મૂર્ધની અંતિમ દિને શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદતિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની નિશ્રામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન અર્ચન ભવ્ય અન્કુટ ધરાવી નિરાજન આરતી ઉતારવામાં આવી હતી આ પાવનકારી મૂર્ધન્ય દિને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મોદધી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે ભગવાનમાં અન્યને નિષ્ઠા અને દ્રઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ તો જ જીવનમાં શાશ્વત શાંતિ અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે જીવનમાં બેઠા આનંદની પ્રાપ્તિ થાય છે ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ સુખ પરના નાના મોટા અબાલવૃદ્ધ સૌ હરિભક્તોએ પૂજ્ય જ્ઞાન મહોદિ આચાર્ય સ્વામી શ્રી મહારાજને ભક્તિભાવના ઉમળકાભ્યેર પુષ્પમાળા તથા પુષ્પાંજલિ અર્પણ કરી આ મહોત્સવને ભક્તિભાવના ઉમળકાભ્યર સમાપન કરવામાં આવ્યું હતું આ દિવ્ય અણમોલ અવસરનો લાવો કચ્છ વડોદરા પંચમહાલ સુરત દાહોદ વગેરે ગુજરાતના તથા ભારતના અન્ય રાજ્યોના તેમજ અમેરિકા યુરોપ ઓસ્ટ્રેલિયા વગેરે દેશ વિદેશના હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હર્ષોલ્લાસ પેર લીધો હતો સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાજી સ્વામી બાપા મણિનગર શ્રી સ્વામિણ ગાંધી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિણ મંદિર સુખપરમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાજી સ્વામીજી મહારાજના આશીર્વાદથી અને જ્ઞાન મહોદાદી આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાજી સ્વામીજી મહારાજના સાનિધ્યમાં ત્રિદિવસીય મહોત્સવ ઉજવાયો અને એ મહોત્સવની અંદર અનેકવિધ સામાજિક કાર્યો કરવામાં આવ્યા તેમજ દાનની સરવાણી તે તે સંસ્થાઓને કરવામાં આવી હતી આ પ્રસંગે વિવિધ નૃત્યો નગરયાત્રા કીર્તિભાઈ વર્ષાણી આયોજિત ભક્તિ સંધ્યા ઘનશ્યામ મહારાજને આજે દશાબ્દી પાટોત્સવ વિધિ પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કર્યો હતો તેમજ ભક્ષ્ય ભોજ્ય લેહી અને ચોસ્ય ચાર પ્રકારના તે તે વિવિધ વાનગીઓ અને ફરસાણનો ભગવાનને અનકોટ ધરાવવામાં આવ્યો હતો અને દેશ વિદેશના હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવ નિમિત્તે ભગવાનની આરતી ઉતારી અને ખૂબ જ ઉમળકાભેર એ દર્શનનો લાવો માણ્યો હતો આ પ્રસંગે પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ અમૃતનો એ અમી ધારા વહાવી હતી જેનો લાભ હખરેઠ અનેક હરિભક્તોએ માણ્યો હતો અને આ મીડિયા ચેનલના ચેનલના માધ્યમે આપ સર્વને આ સંદેશો પહોંચે અને એ માટે પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે જીવનમાં ભગવાનનું ભજન કરી અને વિશેષને વિશેષ એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી એવો સંદેશો પણ પાઠવ્યો હતો ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનો જે સંદેશ મહામંત્ર કે સમાજનું સમાજને અર્પણ એ રીતે જ્ઞાન મહોદિ આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અનેક સંસ્થાઓને જે દાન આપવામાં આવ્યું તે રીતે મેડિકલ વિભાગને પણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં વરદ હસ્તે સહયોગીના સાથે રાખી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે દાન કર્યું હતું તેમજ સાથે સાથે આવી ભયંકર જે ગરમી છે એમાં પણ હરિભક્તોને જે ભગવાનની વિશે જે ભક્તિ છે એ ભક્તિનો ઉત્સાહ અનેરો આપણ સર્વને જોવા મળ્યો હતો જેમ ગઈકાલે નગરયાત્રામાં પણ ખૂબ ગરમી હતી છતાં પણ હરિભક્તોને જે ભગવાનને રાજી કરવાનો જે ઉત્સાહ છે ઉમળકો છે એ નગરયાત્રામાં આપણે સૌએ એ નિહાળ્યો હતો આગામી ભુજ શ્રી સ્વામિયણ મંદિર દરબારગઢ ચોકમાં ઘનશ્યામ મહાપ્રભુનો બાસઠમાં વાર્ષિક પાટોત્સવ છે અને એ વખતે અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પવન સાનિધ્યમાં અને કેરા ગામની અંદર પણ ચાર દિવસનો મહોત્સવ ઉજવવામાં આવશે અને ત્યાં પણ નગરયાત્રામાં હાથીઓ લાવવામાં આવશે જે ગજરાજ ઉપર ભગવાનની બાપાશ્રીની અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાની નગરયાત્રા કાઢવામાં આવશે આવા અનેક કાર્યક્રમો આ એક મહિના દરમિયાનના વિતરણ દરમિયાન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં ઉજવાશે દાતા ભગવાન બનાવ્યા આજે અમે નથી બન્યા બાપાની દયાથી અમે દાંતાર બન્યા છે અમારી તાકાત નથી મહોત્સવ અમારી એક યુનિટી બતાવે છે અમે નાની સંખ્યા છીએ પણ અમે કેટલું કરી શકીએ જે યુનિટી અમે બતાવી આજે આખ મહોત્સવ કરીને ખુશી ની જે છેલું કીર્તન ગાયું રૂમઝૂમ કરતા એ અમારી ખુશી હતી